તો હવે સૌથી પહેલાં તમે આ ખોર જે આપણા ગુજરાતના વાઘ એવા વિક્રમ ઠાકોર વિશે શું કહી રહ્યો છે એ વીડિયો જુઓ.
દોઢ ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય. બોલિવૂડ વાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યું હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને ઈદ્દો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય. અને
હવે તમે આ નવરી બજારનો વીડિયો જોયો હશે, તેનું કહેવું એમ છે કે વિક્રમ ઠાકોરને એમના ગામ સિવાય બીજું કોઈ ઓળખતું નથી. તો મારા ભાઈ, તું એકલો જ વિક્રમ ઠાકોરને નહીં ઓળખતો હોય, આખું ગુજરાત આ ઠાકોર સમાજના વાઘને ઓળખે છે. અને વાત કરતો હતો કે વિક્રમ ઠાકોરના જે મૂવી છે એમાં જે ખોટી ખોટી ફાઇટો કરતા હોય, તો એકવાર પિક્ચર જોજો, પછી ખબર પડે કે કેવી રીતે ફાઇટો થાય છે. અને બીજું કે જ્યારે આપણું ઠાકોર સમાજનું સંમેલન હતું એની અંદર જે ગબ્બરભાઈ ઠાકોર બોલ્યા હતા કે વિક્રમ ઠાકોરના જ્યારે ગુજરાતી ફિલ્મ રિલીઝ થતા હોય છે ત્યારે બોલિવૂડવાળાને પૂછવું પડે છે, એ વાત હોય સો ટકા સાચી વાત છે. હવે આ ભાઈ પણ એ વાતનો વિરોધ કરી રહ્યો છે, તો આનું તારે ભાઈ પરિણામ ભોગવવું પડશે અને કદાચ માફી પણ માગવી પડશે. અને તે હવે માફી પણ માગી લીધી છે, એ વીડિયો આવી ગયો છે આપણી પાસે, આગળ તમને એ વીડિયો પણ બતાવું છું. વિક્રમ ઠાકોર આપણા ગુજરાતના વાઘ હતા અને આવનાર સમયની અંદર પણ વાઘ રહેવાના છે. તમારું આના વિશે શું કહેવું છે એકવાર comment કરીને ચોક્કસથી જણાવજો. અને આ ભાઈને કદાચ ખબર ના હોય તો કહી દઈએ કે જ્યારે આપણા ગુજરાતની અંદર જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ આખી ભાગી પડી હતી ત્યારે આ ઠાકોરનો દીકરો આવ્યો હતો અને એમનું પહેલું ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે એ ભાઈ થિયેટરોની અંદર છ છ મહિના લગાતાર ચાલ્યું હતું, ત્યારે આ ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એ ટકી રહી હતી. તો ખોટો આમ ઠાકોર સમાજનો વિરોધ કરવાનું રહેવા દે અને એમાંય ખાસ કરીને અમારા વાઘ વિશે તો હવે કોઈ બોલતો જ નહીં, નહીંતર હાલ તો તે ખુદ માફી માગી લીધી છે, નહીંતર આવનાર સમયની અંદર ઠાકોર સમાજ તારી કંઈક એવી હાલત કરોત જે કદાચ તે વિચાર્યું પણ ના હોય. તો લ્યો, હવે સૌથી પહેલાં તમે એકવાર ભાઈઓ આ ઠાકોર સમાજની આને માફી માગી લીધી છે એ વીડિયો જોઈ લ્યો. અને આપણી આ ચેનલ ઉપર પહેલી વખત આવો છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.
હલો દોસ્તો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ ઠાકોર પર એક મેં વીડિયો બનાવેલો અને તેની મેં comment જોઈ તો ઘણા બધા મારા ઠાકોર ભાઈઓ છે એ સમાજના, એ બધા ઘણા નારાજ છે. કોમેન્ટમાં એ લોકો એ લોકોની નારાજગી વ્યક્ત કરી છે, એટલે મેં વીડિયો હટાવી દીધો છે. ને મને બી થયું કે આવા વીડિયો નહીં બનાવવા જોઈએ અને આજ પછી તમને પ્રોમિસ કરું કે હવે હું આવા વીડિયો નહીં બનાવું.